પૂરા થઈ જાય પછી તમે ખાડામાં નાખી દો, ખાડામાં નાખી દો, એના કરતાં તમને પાપ કેટલું થાય? એના કરતાં માટીની કરો, તરત આ પાણીમાં નાખો, તરત ઓગળી જાય. અને તમે ઓલું કાચની લ્યો હો ને મિત્ર, એને પછી ઓગળે નહીં. 1000 વરા 500 વરા એમણા પડી દે, કોક પગ દે, કોક કચરામાં નાખે. આમનું આ પૂન કર્યું હોય ને તો એના કરતાં આમનું ડબલ પાપ. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો અલગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ દિશામાં વ્રત રહ્યા હોય એના વિશે થોડીક માહિતી આપીને થોડીક Dashama વિશે માહિતી આપી, તો વિડીયોમાં બનાવીશ. કોઈ પણ આ દશામાની આઠ લાવે છે કાચની અને દહીથી તમે પૂજા કરો, સેવા કરો અને પછી દહીથી પૂરા થઈ જાય પછી તમે ખાડામાં નાખી દો, ખાડામાં નાખી દો, એના કરતાં તમને પાપ કેટલું થાય? એના કરતાં માટીની કરો, તરત આ પાણીમાં નાખો, તરત ઓગળી જાય. અને તમે ઓલું કાચની લ્યો હો ને મિત્ર, એને પછી ઓગળે નહીં. 1000 વરા 500 વરા એમણા પડી દે, કોક પગ દે, કોક કચરામાં નાખે. આમનું આ પૂન કર્યું હોય ને તો એના કરતાં આમનું ડબલ પાપ થાય. એટલે જો અમે તો આ માટીની કરી છે, તરત આ પાણીમાં નાખો, તરત ઓગળી જાય. જો આ દશામાની મૂર્તિ અમારે માટીની કરી છે, જો આ પાણીમાં તરત નાખો, તરત ઓગળી જાય. એટલે આનું આમનું પાપ ન થાય ને આમનું પૂન થાય. તમે ઓલી કાચની લ્યો હો ને, કાચનું ઓગળે નહીં ને આમનું પૂન કરતા પાપ વધારે થાય. દહીંથી તમે આમનું પૂન કર્યું હોય એના કરતા આમનું પાપ ડબલ થાય. જોઈ વિચારે હાંજળી લ્યો. અને આ તમે વિડીયો ગમ્યું હોય તો આ વરસ રહ્યા હોય એ બધા બધા પાસે વિડીયો પૂગે, કેમ કે ખબર પડે તો હાંજળી લેવાની થોડીક માટી બનાવવાની, માટીની બનાવવાની ખબર પડે. અને આ વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.